ભારતના અંતરિક્ષ અધ્યાયમાં નવી સિદ્ધિ નોંધાવા જઈ રહી છે. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનની યાત્રા કરનારા ભારતીય નાગરિક બનશે. આ ઐતિહાસિક મિશન એક્સિયોમ સ્પેસના એક્સિયોમ 4 મિશન હેઠળ લોન્ચ કરવામાં આવશે, જેને મિશન આકાશગંગા પણ કહેવામાં આવી રહ્યું છે. આ ખાનગી અવકાશ ઉડાન 10 જૂને nasa ના કેનેડી સ્પેસ સ્ટેશનથી સ્પેસ એક્સના ક્રૂ ડ્રેગન C-213ના અવકાશયાન દ્વારા લોન્ચ કરવામાં આવશે. 15 વર્ષ સુધી કોમ્બેટ પાયલટ રહેલા શુભાંશુ હવે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાત કરશે. લગભગ 28 કલાકની મુસાફરી પછી અવકાશયાન 11 જૂને રાત્રે 10 વાગે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે જોડાશે. લખનૌમાં જન્મેલા 39 વર્ષીય શુભાંશુ શુક્લાને જૂન 2006માં ભારતીય વાયુસેનામાં કમિશન આપવામાં આવ્યું હતું. તેમણે અત્યાર સુધીમાં 2000 કલાકથી વધુ ઉડાનનો અનુભવ મેળવ્યો છે. Sukhoi 30 MK-1, MiG-21, MiG-29, Jaguar, Hawk, Dornier અને NH-32 જેવા અનેક વિમાનોમાં સફળતાથી ઉડાન ભરી છે.